ઓમ ત્રંબક્યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. મોઢે બોલું માં તો મને સાચે નાનપણ સાંભળે, મીઠપની મજા આજ કડવી લાગે કાગડા. અમારા માતૃતુલ્ય કાકી Smt Manjulaben Vilashgiri Gosai, જેઓ એક સફળ ગૃહિણી સાથે ગુજરાતના એક નિવૃત્ત શિક્ષિકા તરીકે સેંકડો વિદ્યાર્થીઓના માર્ગદર્શન બની અને બહોળા કુટુંબ માટે તેમના અવિનાશી સદ્ગુણો વારસામાં મૂકી પરિવાર તથા સ્વજનોને આજીવન માર્ગદર્શિકા બની અને 16/8/2024 ને શુક્રવારે કૈલાસવાસ થઈ ગયા. માનું વાત્સલ્ય દીકરા માટે તો સ્વાભાવિક છે, જે પિયુષ, ભાવેશ અને દીપકમાં જોવા મળે, પરંતુ તેમને સિંચેલા સંસ્કાર પુત્રવધુઓ હિના, કૃષ્ણા અને અંજનામાં દરેકને તેમની ઝલક દેખાય છે. દુનિયાના કોઈ શબ્દો આ દુઃખને દૂર કરી શકતા નથી. વ્યક્તિ ગમે તે કરે, ગમે તેવી લાગણીથી ઘેરાયેલા હોય, દરેક વ્યક્તિના જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે અને તેને જરાય ટાળી શકાય નહીં. પરંતુ તેમનું જ્ઞાન, માર્ગદર્શન અને અડગ સમર્થન ક્યારેય પણ વિસરી શકાય નહીં. છેલ્લા ઘણા વર્ષથી ખાસ કરીને અમારા કાકાશ્રી વિલાસગીરી બાપુના વિયોગ પછી એકદમ શાંત સ્વભાવથી જીવન જીવી પુત્રોમાં અને પુત્રવધુઓમાં જ્ઞાન અને સંસ્કારનું સિંચન કરી આશીર્વાદ આપતા રહ્યા. એમની અદ્ભુત પ્રેરણાને લીધે જ કદાચ પૌત્રીનું નામ પ્રેરણા રાખ્યું હશે અને તેમના વરિષ્ઠ પુત્રની જેમ એક સફળ ડોક્ટર બનાવી ઉદાહરણ પૂરું પાડ્યું. ધરતીમાં માં સૌથી મોંઘી છે. એમના નુકસાનથી ઊભા થયેલા ખાલીપાને આપણે ભરી શકતા નથી, પરંતુ અમરેલી ચોવીસીમાં દેવી સ્વરૂપ માનું અદ્ભુત સ્વરૂપ ક્યારેય વિસરી શકાય નહીં. મને ગર્વ છે કે હાલમાં મેં લખેલા મારા પુસ્તક Master the healing intelligence માટે અનુભવ અને આશીર્વાદનો એ સ્ત્રોત બન્યા અને કાયમ માટે આવતા વર્ષો સુધી એક યાદીરૂપ બન્યા. પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ અર્પે અને કુટુંબીજનોને તેમની ગેરહાજરીમાં જીવન જીવવાની શક્તિ અર્પે એવી પ્રાર્થના સહ ઓમ નમો નારાયણ.